વર્લ્ડ રેડ ક્રોસ ડેની ઉજવણીના ભાગરૂપે કચ્છ આવેલી રથયાત્રાનું ભુજ ખાતે ભવ્ય સ્વાગત. 8મી મે વર્લ્ડ રેડ ક્રોસ ડે અને વર્લ્ડ થેલેસેમિયા ડે નિમિત્તે ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના નેજા હેઠળ આખા ગુજરાતમાં 8મી મે વર્લ્ડ રેડ ક્રોસ ડેની ઉજવણીના ભાગરૂપે રથયાત્રાનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત તારીખ 5/5/2025ના રોજ આ રથયાત્રા ભચાઉથી શરૂ થઈ ગાંધીધામથી અંજાર અને ત્યાંથી ભુજ મધ્યે પહોંચી હતી. ઇન્ડિયન રેડ સોસાયટી કચ્છ જિલ્લા શાખાના ચેરમેન શ્રી ધવલભાઈ આચાર્યના માર્ગદર્શનથી રથયાત્રાનું ભવ્ય રીતે કચ્છ જિલ્લા શાખામાં સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે treasurer Sanjay Upadhyay, vice chairman Vimal Mehta, secretary Meera Savaliya તથા અતિથિ વિશેષ તરીકે પ્રાંત અધિકારી અને મામલતદાર સહિતના અધિકારીશ્રીઓ તથા વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો તેમજ સ્વયંસેવકો હાજર રહ્યા હતા. રથયાત્રા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીથી પ્રસ્થાન કરીને હમીરસર તળાવથી લઈ સ્વામિનારાયણ મંદિરથી કલેક્ટર ઓફિસ ભુજ મધ્યે પહોંચી હતી.